નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો ચર્ચા કરવાની છે કે ભાઈ કે સીઈટીના આધારે, બરોબર, આપણે ધોરણ 5ની અંદર જે બાળકોએ સીઈટીની પરીક્ષા આપી છે તેના આધારે આપણે જ્ઞાન શક્તિ સ્કૂલ વિશે ચર્ચા કરી ગયા, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ વિશે ચર્ચા કરી ગયા. આજે આપણે મિત્રો બહુ અગત્યની છે કે ભાઈ રક્ષા શક્તિ સ્કૂલ, એના વિશે આપણે ચર્ચા કરવાની છે, જેના અંદર ઘણા બધા વ્યક્તિઓ જે છે એમાં લાભ લઈ શકે છે અને રક્ષા શક્તિ સ્કૂલની અંદર શું હોય, એનો હેતુ શું છે, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આપણે આગળ વધીએ. રક્ષા શક્તિ સ્કૂલ, બરોબર. તો હવે અહીંયા આવી ગયું છે મિત્રો આપણું રક્ષા શક્તિ સ્કૂલ. હવે એ યોજનાનો હેતુ શું છે એના વિશે પહેલાં ચર્ચા કરીએ કે ભાઈ ધોરણ 6થી 12ના કુલ 5000 વિદ્યાર્થીઓ સશસ્ત્ર દળોમાં કારકિર્દી તક પ્રાપ્ત કરે તે માટે ઉચ્ચ ગુણવત્તાયુક્ત નિવાસી સૈનિક શાળાઓમાં શિક્ષણ મેળવી શકશે. રક્ષા શક્તિ સ્કૂલનો ઉદ્દેશ શાળાઓને દેશની સંરક્ષણ સેવાઓ, પેરામિલિટરી સેવાઓ, પછી પોલીસ સેવાઓ કારકિર્દી બનાવવા માટે તૈયાર કરવામાં આવે છે. એટલે જ એનું નામ આપ્યું છે મિત્રો રક્ષા શક્તિ સ્કૂલ. એટલે કે દેશની રક્ષા કરવા માટે, રાજ્યની રક્ષા કરવા માટે કે પોલીસમાં, એટલે કે તમે પોલીસમાં પણ જઈ શકો છો, પેરામિલિટરીમાં પણ જઈ શકો છો, દેશના સંરક્ષણ માટે, દેશની સેવા કરવા માટે એટલે સૈનિક શાળાની અંદર તમે આવી રીતે અભ્યાસ લઈ શકો છો. જે લોકોને પોલીસમાં, મિલિટરીમાં, આર્મીમાં જેને જવામાં રસ છે એ બાળકો રક્ષા શક્તિ સ્કૂલની અંદર એડમિશન મેળવી શકે. જો આ માહિતી મિત્રો તમારા માટે કેવી મહત્ત્વની છે કે ભાઈ તમારા બાળકને જે છે એ કઈ દિશામાં જવું છે એ બાળક ખુદ એને ખબર હોય કે મારે ભાઈ છે ભાઈ પોલીસમાં જવું છે, આર્મીમાં જવું છે કે પછી મિલિટરીમાં જવું છે, તો એના માટે તમારે કઈ સ્કૂલમાં એડમિશન લેવું, કારણ કે તમને પાયાથી ત્યાં તમને તૈયારી કરાવવામાં આવશે. તો તમારા બાળકને તમે છઠ્ઠા ધોરણથી મિત્રો તમે આવી રક્ષા શક્તિ સ્કૂલની અંદર એડમિશન આપશો તો એને પાયાથી પોલીસની, પેરામિલિટરીની, બરોબર, આવી બધી એને તાલીમ આપશે, પહેલેથી તૈયાર કરશે, તો એને આગળ જતાં એવી બધી તૈયારી કરવી પડે નહીં. લેખિત પ્રવેશ પરીક્ષા ઉપરાંત જરૂરી પ્રમાણે સૈનિક શાળા બાલાચડી જામનગર આવેલી છે, બરોબર. એ મુજબ ઉમેદવારોને સિવિલ સર્જન તરફથી મેડિકલ ફિટનેસ ટેસ્ટ કરી જરૂર પ્રમાણે ઇન્ટરવ્યૂ પણ કરવામાં આવશે, જેના આધારે આખરી પ્રવેશ પસંદગી કરવામાં આવશે, બરોબર. સૈનિક શાળા બાલાચડી પણ આવેલી છે જામનગરની અંદર, જેમાં સિવિલ એટલે કે સિવિલ હોસ્પિટલની અંદર આવા સર્જનો હોય એ તમારું મેડિકલ ફિટનેસ ટેસ્ટ કરે, એ રિપોર્ટ આપે, ત્યાર પછી જરૂર પ્રમાણે ઇન્ટરવ્યૂ પણ લે જરૂર હોય તો, જેના આધારે આખરી પસંદગી જે છે એ તમારી કરવામાં આવશે. હવે રક્ષા શક્તિ સ્કૂલનો તમને અહીંયા ઠરાવ આપેલો છે. હવે આની અંદર સરકારે 10 શાળાઓ ફાળવેલી છે આખા રાજ્યની અંદર. કેટલી શાળાઓ? 10 શાળાઓ. અને 10 પૈકી 2 રક્ષા શક્તિ સ્કૂલ વિદ્યાર્થીઓ માટે રહેશે.
10 ફાળવેલી છે, પણ એમાંથી બે શાળાઓની અંદર તમે રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મેળવી શકો. લાભ કોને મળે? તો કે ધોરણ 5ની અંદર અભ્યાસ કરતા બાળકોએ જે સીઈટીની પરીક્ષા આપી છે, પાસ થઈ ગયા અને મેરિટમાં આવ્યા છે, એ જ બાળકો લાભ લઈ શકે. એના પછી યોજનાના અંતે કુલ લાભાર્થીઓનો સમાવેશ. તો આ યોજના પૂરી થાય એટલે ગણો ને તો 23-24થી શરૂઆત થઈ છે અને આ વર્ષે ધોરણ 6માં શાળા દીઠ 70 બાળકો મળીને 10 સ્કૂલમાં કુલ 700 વિદ્યાર્થીઓનો પ્રવેશ મળશે, જે પૈકી 210 કન્યાઓ રહેશે. શું રહેશે? 210 તો ફરજિયાત કન્યાઓ જ લેવાની છે, જેમાં પુરુષને લાભ મળશે નહીં. ટૂંકમાં પુરુષો મળશે પણ 210 ફરજિયાત કન્યાઓ લેવાની છે. હવે રક્ષા શક્તિ સ્કૂલની અંદર અનામત શું છે? એટલે કે 7% એસસી ફરજિયાત, 15% એસટી ફરજિયાત, 27% ઓબીસી ફરજિયાત, 10% ઈડબ્લ્યુએસ. ઈડબ્લ્યુએસ એટલે આપણે વાત કરી ગયા મિત્રો કે ઓપન કેટેગરીમાં જે જનરલ કેટેગરીમાં આવે છે, જે ખરેખર પરિસ્થિતિમાં નબળા છે, તે વ્યક્તિઓ ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ કઢાવી અને એ પણ લાભ લઈ શકે છે. ચાર ઉપરાંત સીઈટીની પરીક્ષા જે છે મિત્રો, એ બધા બાળકો પરીક્ષા આપી શકે. એટલે કે સરકારી શાળામાં ભણતા હોય તે પણ બાળકો પરીક્ષા આપી શકે, પછી અર્ધ સરકારી હોય એ પણ બાળકો પરીક્ષા આપી શકે. એ ઉપરાંત કે ભાઈ પ્રાઇવેટ શાળા હોય એ પણ બાળકો પરીક્ષા આપી શકે છે, બરોબર? તો એ પ્રાઇવેટ શાળાના બાળકોને લાભ એક જ જગ્યાએ મળવાપાત્ર છે. ક્યાં? તો કે ભાઈ રક્ષા શક્તિ સ્કૂલની અંદર, જેની અંદર પણ કેટલા ટકા લાભ મળવાપાત્ર છે? 25% મહત્તમ મર્યાદામાં. 25%થી વધારે એ બાળકોને લેવાના નથી. એટલે કે જો 100 બાળકો લેવાના હોય તો 25 બાળકો જે છે એ જ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા બાળકો લેવાના, એનાથી વધારે નહીં, બરોબર? દિવ્યાંગ બાળકો માટે આમાં એનો કોઈ સમાવેશ છે નહીં. દિવ્યાંગ બાળકોને આમાં ક્યાંય સમાવેશ, કારણ કે રક્ષા શક્તિ છે તો પોલીસમાં, આર્મીમાં એમાં જવાનું છે, એટલે દિવ્યાંગ બાળકોને રક્ષા શક્તિ સ્કૂલની અંદર એડમિશન લેવાનું નથી અને એને મળવાપાત્ર પણ નથી. ચાલો, એના પછી રક્ષા શક્તિ સ્કૂલની અંદર તમારે જરૂરી દસ્તાવેજો ક્યાં ક્યાં રાખવા? તો એસસી, એસટી, ઓબીસી એના માટે જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત, જેવી રીતે આપણે ઉપર હતું. પછી ઈડબ્લ્યુએસ વાળા આર્થિક રીતે નબળા હોય વર્ગના અનામત માટે, એના માટે ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર ફરજિયાત છે, બરોબર? તો આ માહિતી મિત્રો ખાસ બહુ અગત્યની હતી કે તમારે રક્ષા શક્તિ સ્કૂલની અંદર એડમિશન લેવું છે તો કોણ કોણ એડમિશન લઈ શકે? પ્રાઇવેટ શાળાના બાળકોએ પણ પરીક્ષા આપી છે તો એને કઈ સ્કૂલમાં મળવાપાત્ર છે? તો કે એને રક્ષા શક્તિ સ્કૂલની એકની અંદર જ મળવાપાત્ર છે. રક્ષા શક્તિ સ્કૂલની અંદર મિત્રો તમારે પોલીસમાં જવું હોય, બરોબર, આર્મીમાં જવું હોય, મિલિટરીમાં જવું હોય, એ બાળકો આમાં એડમિશન લઈ શકે છે. અને પ્રાઇવેટ શાળાને 25% લાભ મળવાપાત્ર છે, એનાથી વધારે નહીં. તો આ હતું મિત્રો રક્ષા શક્તિ સ્કૂલ વિશેનું તમને સંપૂર્ણ માર્ગદર્શન કે તમારે શેમાં એડમિશન લેવું જોઈએ.
તો I hope કે મિત્રો, તમને આજનો વિડીયો સંપૂર્ણ રીતે સમજાઈ ગયો છે. તો આના પછી નેક્સ્ટ આપણે ચર્ચા કરવાની છે મિત્રો, કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, EMRS. તો આ સ્કૂલની અંદર કઈ કઈ સુવિધાઓ હશે તેના વિશે આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું. એના પછી આપણે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના વિશે પણ ચર્ચા કરવાની છે, કે જે ખાલી જેને સ્કોલરશીપ જ મેળવવી છે તેના માટે કઈ કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર થશે અને કોને સ્કોલરશીપ મળવાપાત્ર છે, આ બધા વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આના પછી આપણે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.